ગાંધીધામ તાલુકાના કિડાણા ગામથી લઈને સપનાનગર ચાર રસ્તા સુધીના વિસ્તારમાં ઘણા સમયથી ચાલી રહેલા ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પૂર્વ કચ્છ બી ડિવિઝન પોલીસ અને તંત્રની ટીમે મળીને દબાણો દૂર કર્યા છે. હિસ્ટ્રી શીટર અસગર અયુબ કટિયા અને ગફૂર જાફર છુછિયા જેવા ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઇસમોના દબાણો તોડી પાડવામાં આવ્યા. ગાંધીધામ મહાનગરપાલિકા અને વહીવટીતંત્રે મળીને ચોવીસો સ્ક્વેર ફૂટ સરકારી જમીન પરથી ગેરકાયદેસર સોળ દુકાનો તોડી પાડી. કાર્ય દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો અને આખરે સરકારી જમીન ખુલ્લી થઈ ગઈ. આવા વધુ નોંધપાત્ર સમાચાર માટે જોડાયેલા રહો કચ્છ નાઉ સાથે.